એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, KM VLOGમાં આપનું સ્વાગત છે અને આપણે આજે વાત કરીએ દોતીવાડા ડેમની લાઈવ. અને હાલમાં અમે ત્યાં ઊભા જ છીએ અને દોતીવાડા ડેમના બે દરવાજા ખોલવામાં આવી ગયા છે. તમે હાલમાં જોઈ રહ્યા છો કે પબ્લિકની ભીડ પણ જોવા મળી રહી છે હાલમાં, અને સામે નજારો પણ તમે જોઈ રહ્યા છો. હાલમાં સાંજનો વીડિયો છે આર્યો, અને તમે જોઈ જ રહ્યા છો કે દોતીવાડા ડેમના હાલમાં બે દરવાજા ખોલવામાં આવ્યા છે. હવે રામ જાણે કેટલા દિવસ પાણી ચાલુ રહેશે એ તો ખબર નથી, પણ જે મિત્રો ત્યાં આવ્યા હોય જોવા તો એ કોમેન્ટ જરૂર કરજો. અને અમારી આ ચેનલમાં નવા મિત્રો હોય તો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરજો. જય માતાજી મિત્રો.